સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ICDS કચેરી ખાતે પાટડી અને ખારાઘોડા ગામની વર્કર અને હેલ્પર બહેનો ધસી આવી. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ખારાઘોડા ગામે ટેક હોમ રેશન અંતર્ગત રેશન આપ્યા બાદ લાભાર્થી સાથે સાયબર ફ્રોડ દ્વારા રૂપિયા 16,000 અને બીજા લાભાર્થી દ્વારા રૂપિયા 6,000 ગૂગલ પે દ્વારા ટ્રાન્ઝેક્શન દ્વારા ઉપડી ગયેલ હોય, જે બાદ લાભાર્થી વર્કર બહેન પાસે આવી અને પૈસાની માંગણી કરતા હોય, જે બાદ વર્કર દ્વારા બાળ વિકાસની ઓફિસે પાટડી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે અમે હાલ ઓનલાઈન કામગીરી નહીં કરીએ, અમને ઓફલાઈન કામગીરી કરવાની મંજૂરી આપો. જે બાદ ઓફિસ દ્વારા ઓફલાઈન કામગીરી કરવાની માંગણીને નકારી હતી. ત્યારે આ બાબતે આવેદન આપી અને યુનિયનના પ્રમુખે પ્રતિક્રિયા આપી હતી.
પાટડી ખારાઘોડા વિસ્તારના સેજાની અંદર ગઈકાલે 6 તારીખના રોજ 6/3/2025ના રોજ આંગણવાડી નંબર 8ના શ્રદ્ધાબેનના ત્યાં એમના લાભાર્થીઓના ટીએચઆર વિતરણ સમયે બે લાભાર્થીઓના પૈસા 16,000 અને 6,000 રૂપિયા ઓનલાઈન ફ્રોડ કરી સાયબર ફ્રોડથી પૈસા કપાણા છે. એ બાબતની જાણ પ્રમુખ તરીકે, સંગઠનના પ્રમુખ તરીકે મને જાણ થતાં બહેનો અહીંયા આવી હતી અને એમણે ઓફિસ કક્ષાએ રજૂઆત કરતા ઓફિસ કક્ષાએથી એવું જણાવેલ છે કે તમારે ઓનલાઈન કામગીરી તો કરવી જ પડશે. આજે જો 22,000 રૂપિયા કપાણા, કાલે 2 લાખ રૂપિયા કપાય તો એનો જવાબદાર અધિકારી કોણ? આ આંગણવાડી વર્કરના ઘરે જઈને કોઈ માથાકૂટ ઝઘડો કરે તો એની જવાબદારી કોણ લેશે? જ્યારે ટીએચઆર વિતરણની કામગીરી કરવામાં કોઈ વર્કર ના નથી પાડતી, કોઈ એવું નથી કે અમારે કામ નથી કરવું, પણ આવી સમસ્યાઓ બની રહી છે, વારંવાર ફ્રોડ થઈ રહ્યા છે, ત્યારે આ બહેનોનો કંઈક રસ્તો જવાબદાર અધિકારીઓ લાવે અને આનો કંઈક નિવાડો લાવે એવી આપ સાહેબ, આપ ભાઈ બહેનો વતી મારી અધિકારીશ્રીને નમ્ર વિનંતી છે.
આઈસીડીએસના જવાબદાર અધિકારીઓનું શું કહેવું છે આ બાબતે?
આઈસીડીએસમાં જ્યારે અમે સુપરવાઇઝરને આ બાબતે જાણ કરી, સીડીપીઓને જાણ કરી, ત્યારે એમણે એવું કીધું કે કામગીરી તો તમારે કરવી જ પડશે, પૈસા કપાઈ જાય કે ગમે તે થાય, આ બાબતે અમારે ઓનલાઈન કામગીરી બતાવવાની હોય એટલે એ જવાબદારી તમારી પોતાની રહેશે. તો આમાં વર્કરો બચારી આ 9,000ના પગારવાળી, 9,500ના પગારવાળી વર્કર જાય ક્યાં? ઓફિસ કક્ષાએથી જ્યારે આ બધું કામગીરી કરાવવાની થાય છે ત્યારે એ લોકોને એમ કેમ નથી થતું કે મોબાઈલ ઇન્સેન્ટિવના પૈસા 3-4 મહિનાથી બાકી છે, હજી ચૂકવવામાં આવતા નથી. ગેસના બિલો 3-3 વર્ષથી બાકી છે, એનું ચૂકવવામાં આવતું બિલો, કન્ટીજન્સી બિલો, ગરમ નાસ્તાના બિલો 6-6 7-7 મહિનાથી હજી બિલો ચૂકવવામાં આવ્યા નથી. રેશનિંગનું અનાજ રેશનિંગની દુકાનેથી લાવવાનું ભાડું પણ આ લોકોને ચૂકવવામાં આવતું નથી. આવી કેટલી સમસ્યાઓનો નિકાલ હજી સુધી ઓફિસ કક્ષાએથી આવતો નથી.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.